નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અટલાદરા સ્થિત BAPS શ્રી સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય સંતોએ ખાસ પ્રયાગરાજથી લાવેલ સંગમનું પવિત્ર જળ મહાકુંભના અંતિમ દિવસ શિવરાત્રીએ શાસ્ત્રોક્ત વિધિથી જળ ભરેલું કુંભનું મંત્રોચ્ચાર દ્વારા પૂજન કર્યું. છેલ્લા પિસ્તાળીસ દિવસથી ચાલતા સનાતનીઓના પાવન પર્વ મહાકુંભમાં વિશ્વભરના પિસ્તાળીસ ટકાથી વધુ લોકોએ પ્રયાગરાજ ખાતે સંગમના સ્થળે સ્નાન કરી ધન્યતા અનુભવી છે. પરંતુ સંજોગોવશાત જે ભાવિકો આ લાભથી વંચિત રહી ગયા છે, તેઓ પણ આસ્થાના પર્વ અને આત્મને ગર્વરૂપી સ્નાન કરી શકે તે માટે BAPS દ્વારા સંસ્થાના બ્રહ્મ સ્વરૂપ ગુરુ હરિઓમ ભગતજી મહારાજથી મહંત સ્વામી મહારાજ પર્યંતના પદરજથી પાવન થયેલ આ પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાનના પ્રાસાદિક તળાવ નારાયણ સરોવરમાં અટલાદરા સ્થિત BAPS શ્રી સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય સંતો દ્વારા ખાસ પ્રયાગરાજથી લાવેલ એવું સંગમનું પવિત્ર જળ મહાકુંભના અંતિમ દિવસ શિવરાત્રીએ મોટી સંખ્યામાં પૂજ્ય સંતો શાસ્ત્રોક્ત વિધિથી જળ ભરેલું કુંભનું મંત્રોચ્ચાર દ્વારા પૂજન કર્યું હતું. આ પૂર્વે બહુ જ બહોળી સંખ્યામાં સન્મિલિત પરંપરાગત ગણવેશ પરિધાન કરેલ મહિલા વૃંદ દ્વારા પ્રમુખ સ્વામી મહારાજ પ્રાગટ્ય સ્થાનથી સમગ્ર નારાયણ સરોવર પરિસરમાં કળશ યાત્રા કાઢવામાં આવી હતી. જળાભિષેક સમયે સરોવરની સમગ્ર પરિક્રમા તથા સરોવર મધ્યે પ્રમુખ સેતુ પર હાજર હજારો ભાવિકોએ પણ પૂજ્ય સંતો સાથે સંગમના જળને રેવા નીરમાં વહેતું કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે પૂજ્ય સંતો દ્વારા દેવાધિદેવ ભગવાન શિવજીનું પૂજન, અર્ચન તથા અભિષેક કરવામાં આવેલ હતું.
આપણે સૌ જાણીએ છીએ કે સનાતન ધર્મનો બહુ જ મોટો ઉત્સવ એવો મહાકુંભ છેલ્લા પિસ્તાલીસ દિવસથી પ્રયાગરાજની અંદર ચાલી રહ્યો છે અને સરકારને તો અપેક્ષા પિસ્તાલીસ કરોડની હતી, પરંતુ આજે પણ સનાતન ધર્મની અંદર ભક્તિ ભાવના એટલી જીવંત છે કે લગભગ સાઠ કરોડથી વધુ લોકો ત્યાં પધાર્યા, પાવન થયા. આ ગંગાનો મહિમા એટલો એટલો બધો છે કે લોકો આજે ઘરોઘર ગંગા જળ ભારતની અંદર રાખે છે અને જે ન જઈ શક્યા એ લોકોએ દર્શનથી વિડીયો દ્વારા સુખ માણ્યું અને ઘણા બધાને મનની અંદર એક પ્રકારનો સંકોચ પણ રહ્યો કે આપણે જઈ ન શક્યા. એટલા માટે આજે જે સંતો અહીંયા BAPS સંસ્થાન અટલાદરાના ત્યાં ગયા હતા, ગંગાજળ ત્યાંથી ખૂબ સારી માત્રાની અંદર લઈ આવ્યા છે અને આજે આ ચાણસદની અંદર નારાયણ સરોવરની અંદર એ જ ગંગાજળનો અભિષેક વિધિ થવાનો છે. આમ તો જ્યારે ચાણસદ સરોવરનું જ્યારે ઉદ્ઘાટન થયું ત્યારે આની અંદર તમામ પ્રાસાદિક તીર્થો અને નદીઓ એકસો ને આઠ થી વધુ તેનું પ્રાસાદિક જળનું સિંચન થયું જ હતું, પરંતુ ઘણા લોકો ગંગા જળ જે સંગમનો મહિમા છે તેના સ્થાનથી વંચિત રહ્યા હોય તે લોકોને સંતોષ થાય અને અહીંયા સ્નાનનો લાભ પ્રાપ્ત થાય તે નિમિત્તે આજે આવો શુભ અવસર અહીંયા પ્રાપ્ત થયો છે. આજે ગંગા યમુના સરસ્વતીનો ત્યાં સંગમ સ્થાન હોય છે. અહીંયા પણ ગુરુવર્યો ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ એની પાવન પદરજથી એટલે કે સંગમ અહીંયા પણ રચાયું છે અને આ પ્રમુખ સ્વામી મહારાજનું પ્રાગટ્ય સ્થાન ચાણસદ, તેની અંદર આજે પ્રાસાદિક કળશનું આપણે પૂજન કર્યું. ત્યારબાદ મહિલાઓએ તે લોકોએ સમગ્ર નારાયણ સરોવરના પરિસરની અંદર પરિક્રમા ફરીને કળશ યાત્રા કાઢી છે. અત્યારે બહુ જ મોટી સંખ્યાની અંદર હરિભક્તો અહીંયા ઉપસ્થિત થયા છે. અહીંયા પૂજન વિધિ થશે અને ત્યારબાદ કળશ પૂજન કરીને અઢાર ઘુમટીઓ જે નારાયણ સરોવર ફરતે આવી છે ત્યાંથી માંડીને સમગ્ર પરિક્રમાની અંદર ઘણા બધા હરિભક્તો સંતો ઉપસ્થિત રહીને આજે આ જ પ્રાસાદિક જળનું અહીંયા અભિષેક વિધિ કરશે, જેનાથી નારાયણ સરોવર વધુ પાવન થશે. આજે મહાશિવરાત્રીનો પવિત્ર દિવસ છે. ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે કે શિવરાત્રીના દિવસે શિવજીનું પૂજન દરેક મંદિરની અંદર કરવું. આજે અટલાદરા મંદિરમાં પણ સંધ્યા આરતી પછી સવા સાત વાગે શિવજીનું પૂજન થશે, જેની અંદર મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહેશે. બીએપીએસ ના તમામ મંદિરોની અંદર શંકર પાર્વતી અવશ્ય હોય જ છે, સાથે સાથે ગણપતિજીનું પણ સ્થાપન કરવામાં આવતું હોય છે. અને સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ આશ્રિતો મહાશિવરાત્રીના દિવસે સમગ્ર દિવસ દરમિયાન ફળાહાર કરે છે. એ રીતે આપણે ભક્તિભાવપૂર્વક આ ઉત્સવ ઉજવીએ છીએ. તો ઉત્સવ ત્રિવેણીનો આપણે ખાસ લાભ પ્રાપ્ત કરીએ અને નારાયણ સરોવરની અંદર ભવિષ્યમાં સ્નાન કરીને આપણે પાવન થઈએ એવી આપ સૌને પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.